વાહ સાત વાર તો એકી તુમર ગરો હા વાહ તેમ ન તસુ ગો ઓલે અમારો એક ફોન મગી છે અને અમે તો સાત રાસે સાત ર દીબો ને ઓર દિસા ટાણે ભાવણી કોર ના ના ઓ ના હે હે હું જા ઓતે ઓજુક તો કોસ કેડા અમાર પુરો સુદુર મધે ઓજુક તો સલામ અલયકુમ ઓલે ન લે ઓલે હા મે ઓતે ઇલા તકબો નહલે અમે તકતામ

হজরত দিতাম কে লাগি আমি ওজরের দুটা কথা কই দি যাই ব্যাটা সাক্ষী তো জি